ફિટ ઈન્ડીયા-ફિટ મિડીયા અંતર્ગત જે રીતે રાજ્ય સરકારે આજે તમામ જે મીડિયા કર્મીઓ જે છે તેમના માટે જે કહી શકાય કે જે રિપોર્ટ જે છે તમામ બ્લડને લગતા હોય, પછી ઇસીજી હોય કે પછી એક્સરે હોય, આ તમામ જે રિપોર્ટ જે કરવાની જે સુવિધા, જે કેમ્પ આખો જે ગોઠવ્યો છે તે ખૂબ જ સરાહનીય છે, કારણ કે મીડિયામાં જે વ્યક્તિઓ કામ કરતા હોય છે તે સતત તણાવ અને ક્યાંક ને ક્યાંક દોડધામમાં સતત વ્યસ્ત હોય છે, ત્યારે પોતાના માટે સમય કાઢી અને જે પોતાનું જે શારીરિક આરોગ્ય છે તે સારું રહે અને તેમની અંદર કોઈ ઉણપ છે કે કેમ તે જાણી શકાય તે માટે આજે આખું આયોજન છે તે સરાહનીય છે. અને જે રીતે રેડ ક્રોસ સોસાયટી જે કહી શકાય કે અમદાવાદ અને અહીંથી જે સ્થાનિક પોરબંદરથી સંકલન આખું કરી અને માહિતી ખાતાએ પણ જે સમગ્ર આખી જે આયોજન કર્યું છે, વ્યવસ્થા કરી છે તે સરાહનીય છે. અને આ જે સમગ્ર જે કાર્યવાહી છે તેનાથી કહી શકાય કે પત્રકારો, મીડિયા કર્મીઓને ખૂબ જ લાભ થશે.
Shanti Odedara, District Branch Porbandar Red Cross Society Vice President. આજરોજ રેડક્રોસ સોસાયટી અને માહિતી મીડિયા તરફથી પત્રકાર મિત્રોને માટે થઈને કેમ્પ રાખ્યો હતો, હેલ્થ કેમ્પનો, બ્લડનું ટેસ્ટિંગ, એક્સરે, ઇસીજી મશીનનું, જેથી કરી મીડિયાવાળા પોતાના આ સમાચાર પ્રજા માટે થઈને બધું કરતા હોય તો એની સારી માટે થઈને પણ સરકારે દરકાર કરે છે ને આ રીતે મિત્રોને રેડક્રોસ સોસાયટી આભાર માને છે કે એ લોકોએ મોટા પ્રમાણમાં ભાગ લઈ અને પોતાને તંદુરસ્તી માટેની કેમ્પમાં આયોજન કર્યું છે. મીડિયા મિત્રોનો રેડક્રોસ અને સરકાર વતી અમે આભાર માનીએ.